યને એમ લાગતું હોય કે અમારું સમમાન ગમાનું છે અને અમારા માટે જીગ્નેશ મેવાણીએ અમારું અપમાન કર્યું છે તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે વિભાગની અંદર આપણે બધા જ હપતાવાળા છે અને બધા જ આ વસ્તુને પ્રોત્સાહન આપે એવું કહેવાનો પણ અર્થ તમારો નથી ભૂતકાળની અંદર અમરેલીમાં નિલપ્રીત રાય કરીને એસપી હતા કે એમણે એક એવું ઉદાહરણ આખા ગુજરાતમાં પૂરું પાડ્યું બે હજાર દસની બેન્ચના જ અધિકારી છે કે જ્યારે એમની બદલી થઈને ત્યારે હજારોની સંખ્યામાં લોકો એ એમને વિદાય આપવા માટે આવ્યા હતા કરી કનીપતાઓ આવું કંઈક તો અમે કોંગ્રેસ પક્ષ તરીકે સન્માન કરીશું હાજર રહીશું અને જાહેર માટે પૂરું કામ કર્યું છે યુવાનો ને બરબાદ થતા બચાયા છે આવું કામ કરશે ને તો અમે પોલીસ ને જાહેર માં અભિનંદન આપશું ક્યાંક વિધાનસભા નું ગુરુ હશે તો પણ એમનું નામ જો અભિનંદન આપશું પણ કરોડોના હપ્તા લેવા છે અને બીજા ગરીબ પરિવારો ને બરબાદ કરવા છે હું તો એમ માનું છું કે નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એમના બાળકો રજડે છે એમને આ સમય ની મોંઘવારીની અંદર એક પતિ વગર કઈ રીતે બાળકો મોટા કરવા ને એ જે કરતું હોય ને એને ખબર હોય અને જે દારૂના કા કેફી રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ કેટલી હદે થાય છે એ અનેક દાખલા જોયા છે કે મા બાપ ને મારવાથી કરીને ચોરિયાથી કરીને બાળકોને હેરાન કરવાથી કરીને તમામ પ્રકારની હદો વટાવતો હોય છે ત્યારે અમારો કહેવાનો અર્થ એટલો જ છે અને હું તો એમ કઉ છું કે રાજકીય વીલ પાવર એ વાપરો હરીફાઈ કરો ને કે આખા ગુજરાતની અંદર આ વાવ જિલ્લો હોય કે વાવ વિધાનસભા હોય કે થરાદ વિધાનસભા હોય એવો ટાર્ગેટ નક્કી કરો અને એવો સંકલ્પ કરો કે અમે રાજકીય વિલ પાવર સાથે કહીએ છીએ કે અમારી વિધાનસભાની અંદર એક પણ ટીપુ દારૂ મળે તો અમે ત્યાંના લોકલ અધિકારીઓની અમે કાર્યવાહી કરાવશું અને અથવા તો

ભૂતકાળમાં બોલ્યા હતા અને સત્તા નથી એટલે અમે સસ્પેન્ડ નથી કરી શકતા પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ સુધી પહોંચાડશું મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હોય છે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું